મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
પાછી ઘેર જઈને નાવું ને એના કરતા આ નેરમાં પોણી જાય લાઈન દાબી નહીં નાખું. આ ને મજા આવશે નાવાની મોજથી. એવું તરવું છે, એવું તરવું છે ને આવડતું જ નહીં, ડૂબી ના જત બસ ના તરત જ આવડતું ને, પણ ચેક તો કરવું જ છે. કેવું ફાવે વાર તરત શું ના આવડતું, એકવાર ચેક તો કરવું જ છે. પોણીમાં વથાઈ ન થઈને જાવું તો છે જોવા. પોણી તો મારું બધું ઊંડું ઊંડું દેખાય તો છે, જબર હેડે છે ને. વાથે ઉતરું, પેલી ભાગમાં થઈને ઉતરું, પેલા ભાગમાં જ ઉતરવા દે તો જ મજા આવે છે. આ ભાગમાં નહીં મજા આવે, ખર્ચી જાય એવું છે. એવી મજા આવશે નાવાની, સુખ શાંતિ નાવું છે. ચલ બેઠે બેઠે જાય ડફોડો, બૂટ ને મોજા ને કાઢીને જવા દે.
પાણી તો મારે ખૂબ આવ્યું છે. વરસાદ ને ખાસે થયો ખરો ને પાછો. ઓય, શું કરે લે?
નાવા જાઉં છું.
હા, તે ઘેર પાણી નાખ છું.
કીધું આમાં નહીં નાખું.
એટલે ઘેર તો નાજે ઉમર ડૂબે મરી જાય, એના કરતા ઘેર તો ના.
એ તો કહેતો બોરનું પાણી ઊનું આવે છે.
એટલે ડૂબે મરી જાય મોય.
ના ના, ડૂબે મેરી તો જોવા
એટલે અરે વધનું કરાવશે મારો છો. અરે કડકર એ, અરે કડકર કું છું.
આવું છે.
એ એટલે તો દોગમે લે આખા ગોમ ને લે.
ના દાજો કીલ્યા.
આ મારો ઓળછો આર્યો કરે કોઈ તું તો પડે મરે જા. મારે જ નહીં આબુ, ઈ મારે નહીં આબુ. હું તો તું ઘેર આતો, ખોટું મારું નામ આવશે. હું તો હેડ્યો.
આ જમનો ફોન લાગતો નહીં. કાલ મહેમાન જોવા આવવાના છે, ફોન સ્વિચ ઓફ કરી નાખે છે. ઝટિયા કપા મેલ્યા છે કે ગામમાં બેહી રહ્યો કે જો ખબર પડતી નહીં. હવે શું કરવાનું મારે? ઓનું કોક કરવું પડશે. ઓને શું કરવું હવે? કંટાળ્યો છું બધું બરાબર નો.
હા, કંકોડા તો ત્યાં સી નહીં હો. થોડો થોડો જડો છે, બધા વેણી ગયેલા લાગે. હે પછા ચપડેલા કાકા.
એટલે આ રહ્યો ને અમારો વાળો કાળ બુઢો ઝટિયા કપા ગયો છે, હજુ પણ આવ્યો નહીં.
હા,
કાલે મહેમાન જોવા આવે.
કેમ?
ઓય,
અને તે ઓછો જો છે, એ ઝટિયા કપાજો.
ગામમાં ગયો છે, જો ફોન સ્વિચ ઓફ કરી નાખ્યો. બોલો.
લાગતો નહીં ફોન?
ના.
તો ચો ગયો છે તા?
શીખ રહ્યો હું તો આગળ જવું, શું કરું તાર બીજું?
લેડો મું આવતા.
હેડો આપડે બે દાદા.
હેડો, આટલે કંકોડા વેણે પણ હવે હેડો પછી તો વેણશે.
એ તો વર્તે હું વેલા આવ્યો પછી ઘટી કરી દેજો.
હા હેડો. હા હા હેડો હેડો.
હેડજો, મને તો ચિંતા થાય છે.
એટલે આ તારી
કે જતા
શું કરો છો? બે જણા આમ બે એક સાઈડમાં ઉભા તો મને હેરતે ફાવે.
હું તો કંકોડા વેણતો હતો.
હે?
કંકોડા વેણતો હતો.
અમારા વાળા જે ભાડ્યો તો
ચમ
ઝટિયા કપાવે છે, હજુ ફોન ઉપાડતો ને સ્વિચ ઓફ આવે.
જે પેલો જેનો મોટો હા મારો હોમાડો જે પેલા નેરમાં લે નાવા પડ્યો તો હાસુ.
મોટો રહી હોય
ઓય
ના હોય
તી નેરમાં પેલી મોટી રહી એમ.
ઓય પોણી મારો ખાસ ચાલુ તો જોતો તો આવતો તો મારો પડે મોય એટલે ઘણો રોકો માર્યો મારો કે ના કે મારે કે નાવું છે કે ઘેર નાવું એના કરે કે ઓય કે નાઈન દઉં કે
જોજો હવે શું કરવાનું
એટલે તો તમે પણ પાછો ના વાળે
મો હળા દૂધે ગયો હું તો મરતું હતા હું તો કંટાળ્યો કીધું મને આ તો મારતો થાય મારો છું.
તો શું કીધું એને?
હું એ કંટાળ્યો છું.
એટલે તારા આવા છોકરા પણ સામું રાખ.
તમે જો હટ જો ને કે પેલો ડુબાઈ મરી જાય.
હેડો
હેડો અમને એક કે ઝાપડો નેરમાં અમને
ઓય હટ દો હટ હટ લાવજો પાછો.
ચી નેરમાં કીધું ભાઈ કેમ કીધું?
આરી.
હા પુંજા તે જો છે હી
એટલે બુટ તો પડ્યા છે હોય.
હા અને મો પડ્યો છે યાર.
હા હે
હા મો પડ્યો છે.
હવે શી ખબર તા
આપણને તો તરતે આવડતું નહીં, હવે કરવાનું શું?
જોતા હશે ને?
આપણને તો બીક લાગે મને.
હે તો હવે શું કરશે તા?
હા તમને આવડે તરતે?
મન તો નહીં આવડતું.
કોણક મેં ઘાટો હતા
મન તો આવડતું નહીં પણ
તો શું કરશે કોઈ? કંટાળે હું તો હવે મોય મર્યો છે યાર.
તો પણ તમારે વાર રાખવી પડે કે તાણ?
હવે શાનો હાથમાં આવે?
સમજ્યું?
હા
મોય તો ના પડ્યો હોય.
હા
આગળ જો જોવું જોવા જાવ છે.
આગળ જો નાતો જ નહીં ના રહ્યો.
હા એવું લાગે.
ચેક કરતા અને વકન હુક મરી ગયો છે મને તો એવું લાગે. હવે ના શાનો રહ્યા રહ્યો.
ના લ્યા મરી ના જાય. હારું હારું બોલો.
સારું શું બોલું, કંટાળ્યો છું, શું સારું બોલું?
હા આગળ હશે જો.
હલો ચેક કરતા
અરે જોતા
હરજેલા છોકરા ખાવ પેલો શેમન લઈને આવતા આપણે ભાઈ અંધારું થઈ જાય.
દુકાન બંધ થઈ જાય ભાઈ.
એ તો કશું બંધ નથી.
આવ
ઓહ ચો હેડો
હેડે લે
ક્ષેત્રમાં જાય.
જતા
હા કરિયાણું લેવા જાવ થોડું.
ગમત આવું.
અલ્યા તારી કોઈ પેડું બની શક્યું? ધડફડ ધડફડ થાય છે.
બે ડૂબાઈ ના તો તરે બોલતું નહીં, અવાજ તો ખૂબ આવે છે.
હા એ ઓય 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 કોમ છે?
તરત જતો રે તરત લ્યા.
અલ્યા કોમ છે? લ્યા હૈયા જોવા જવું પડશે ભાઈ.
લ્યા કાકા મોય નહીં જવાય,
બીક તો લાગે, આપડે ઉતરી જ નહીં કહેતા પણ જાવું જ પડશે ચોકથી. ઉતરે એવું ને પેલું રહ્યું ઉતરે એવું એ હેડ.
મોય તો આપણે ડૂબી જશે. મોય તો શું જાળી જાળી કાકા મારી
એટલે આસ્તા આસ્તા આવજો. હા
નક જા. હા
કોક સાહેબ ખરું મોય.
અવાજ તો ખૂબ આવે છે.
અલ્યા જબ્બર આમ અવાજ તો જબ્બર આવે છે લ્યા.
મારી ગયો રક જાયો.
આયો આયો આટલે આયો.
આયો આયો
આસ્તા આસ્તા આવજે. પેલો ના આયો કાળ મુઠાને કીધું તે. અલ્યા તારી મોય ભે પડી હશે તો રોઠું લાવવું પડશે તોય ભે તો છે નહીં નીકળે.
કેવી જશે કે બે કાકા?
એટલે આ તો ભે નહીં લ્યા. ઓય, એટલે આ તારી એટલે રોઠું લાવવું પડશે.
દુબઈ છે, પેલો દુબઈ છે. મોય ચોકી પેલો મરી જાય આપણે કોક કાકા ચોકી મોય જો.
એટલે તું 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 મન તો તરત ના તું ઉડ કોક ના બોલાવતા ને રોઠું કી. એટલે તાજે તાજે એટલે તારી ઓય હમણાં લ્યા. એટલે તારી આ તો મારો છે નહીં આવે. ઓય ઓય, લે આ તો લે ડૂબે છે.
હું તો તમે અવડે અવડે પગે જ ઉપાડતા નહીં એક તો, પણ મને ચિંતા છે એક તો.
એટલે હેડો આ ખરી.
પાછા કા પાછા કા
ઓય
હા
પેલું નેરમાં કોક ડૂબાય છે, રોટું બધું લઈને હટજો.
ચાલો લ્યા.
જો નેરમાં પેલી આપડી એટલે છોકરો છે, ઉવો કોક માણસ છે, ડુબાઈ છે,
ના હોય
એટલે તમારો વાત નહીં.
જલ્દી હટજો. એટલે પેલા કણ આગળ. અરે એ આયા હેડ જે પુંજા હેડ, પુંજા હેડ કે હેડ.
હેડો ક્યાં?
કોણ છે?
એટલે આ પેલો વેલો ગયો
એટલે આ મૂર્ખા આવા વેલા થી કરે. અલ્યા તારી પુંજા
તમાશા તો ડૂબાય છે.
તમારો વાળો છે લ્યા.
અમાર વાળો છે.
હા એટલે વાપરતું જ નહીં પોતાનું.
ઓનું તો ભોડું ફોડવું છે, પેલો પથ્થરો લાવજે, ઓનું પેલો ભોડું ફો મારતો આર્યો.
પણ હું બોલાવું. ઓય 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 ઓય, આ તાર કાકો આ.
ઓ પકડ લાવજે, નો પકડ લાવજે. શું કરી લે તું?
હા
ઓય
શું કરે છે મોય?
હા, ઓ નાવું છું.
શું કરે છે? હા લે તારા બાએ ઘેર કુંડો શું કરવા બનાવ્યો તા નહીં?
ઓય
એ ઓમાં ઓમાં બારે.
ઓય ઓય,
નાર્યો કી
એટલે બસ લાજો ઓમાં.
લે કોક કોક લે કોક કોકી ઓને.
બે વાર લે કે
આ મજા આવે, મજા આવે,
અરે ઉખાડી ફોલો લ્યો. પેલો ઠેકાણો જો પેલો
અરે
એટલે બોલાવો કે લ્યા.
પગમ પડે.
એ મજા આવે.
બાર આવ કે નહીં આવતો? ઓય
આવું
હેરકી તું બહાર નીકળી.
આ તો કઈ એનું મોઢું કર્યું છે કે મોઢું
અલ્યા હું તો તડફાઈ ગયો તો તાણી ને કરો વાપરતો નતો.
ના હોય, પણ આ કાલ મોઢો ઘેરથી આ શું કરવા જો મેલે હું પૂછ્યો એને
નાવું એમ તું નહીં નાવું
બેડ એટલે બહાર લાવો, બહાર લાવો.
સાઈડ ઉપર સાઈડ
કાકા. પણ
ઉપર હેડકી ઓને ઉપર ચડાવ.
નહીં આપું કાકો દાડો ડફોડો છે. એ જે કરે છે બસ.
હેડ ઉપર હેડ ઓ તાન ચમ
કેવા સમજાવે છે આમની વાત કાકા સમજાવે છે.
હા બહાર લાવો, બહાર લાવો, પકડો પકડો.
નતો કે તમારે મને ડૂબી મરવા ગયો કોઈ નાવા ગયો.
લાવજે છોકરા ધોકો લાવજે. પકડજે પકડ પકડ.
ઉભા હું પકડો. ઉપર ઉપર બરાબર છે. દે દે
નાવા દીધો.
બળે છે, બળે છે, બળે.
નાવા નાવા દો તારા બાય શું કાલી તું?
આ રે વળી એ તાન મનલા નતો ભારત નહીં હું બોલાવતો તાનનો.
હું તો આમ તો કાકા નાતો તો, પણ
એટલે પણ આવું ના હોય એ ડૂબી જાય.
હું નાવા નાવું નાવા પડી મય.
આ ડૂબી જાય તાર બાપનું ભાત લઈને નહીં જોય.
બા તો જીવતો હતો, બાટ લઈને ગયો હતો, મરી ગયો હતો.
શું જો?
હું તો અમે હાલ નહીં મરું.
આ તું લે કોક કોક લે કોક કોક કોને
જે જે પુંજા દેખી દેખી હું તો કંટાળ્યો વાંધી હવે.
એટલે પણ તમે ઘણું દીધું, હવે શાનો છોકરો રોવે છે.
એટલે જીવ બાળે છે મને.
પકડે. જી બરાબર, તારે હવે ના દેવાય પાછું.
એ ઘેર લઈ રહ્યો હવે.
હેડો હેડો.
આ પગે ને પગે લોહી કાઢ્યું તો કે વાયર્યા વાયર્યા નાવા પડે.
હું આવું.
કોમી કોમી
હા, મોર મોર થા કહું છું.
આવી ગયા, હજી પાછો જાય લ્યા.
આવું છું.
આમ તો પકડને હું દે આવ્યો હમણાં પછી ફેર.
ના લે, હવે દેહો નહીં, હવે થાય કદી નાવા
ના નહીં દેવાનો.
ના, નહીં જો.
નહીં તો કદી હેડ તો ઘેર હેડ.
મત.
એટલે પણ બાલ કપાઈને આવતો હતો ને આમ તો એટલે કીધું ઘેર જઈને નાવું ને
ઓય ઓય.
હા ઓય તો હેડો, હજુ તાર ડોહા તને ઘેર જઈને નવરાવે, હેડ તું
એનાથી હોય નહીં નાખું.
કુંડની બિહાર ઘસી નવાર હોય બેલ વખત.
દોડો.
તને શીકરું કહું હે.
નક્કી.
ઓ ઓય, નક્કી.
બુરા કહે બુરા.
અરે જીવડો પડે માતારી વાટું રે જોવે. અરે મોરે તો.